નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઇડર ખાતે નરોત્તમ લાલભાઈ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા રિલાયન્સ ફાઉન્ડેશનના નાણાકીય સહયોગથી “આત્મનિર્ભર ગામથી વિકસિત સાબરકાંઠા મંથન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 70થી વધારે જાગૃત ગ્રામ પંચાયત સરપંચ અને પંચાયત બોડી સભ્યોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન મહોદય હર્ષદ વોરા, જિલ્લા વિકાસ અધિકારી બી એન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ અસારી, એક્સટેન્શન ઓફિસર ઈડર નવીનભાઈ સુતરિયા, APO NREGA Talod Bharatbhai Patel, state હેડ રિલાયન્સ ફાઉન્ડેશન મુકેશ કલાલ, રિલાયન્સ ફાઉન્ડેશન તેમજ સંસ્થાના ચીફ ઓફિસર કાંતિ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. હાજર મહાનુભાવો દ્વારા વિષય અનુરૂપ માહિતી પૂરી પાડી હતી.
એક્શન પ્લાન બનાવો ત્યારે જરૂરિયાત શું છે, સ્થળ પરની મુલાકાત, ગામના લોકોમાં સ્પષ્ટ હોય કે એમાં 2 વર્ષે અમારું ઊભું થશે, એના માટેની ગાઈડલાઈન, પૈસો ક્યાંથી આવશે, પૈસા કરતા તમારો શ્રમદાન અને તમારી પર્સનલ દેખરેખ દરેકમાં મહત્વની છે અને વિઝન. એ વિષયના બે એક્સપર્ટ એમને વાત કરી કે બે જણને મળ્યા તો વાઈફાઈની ફેસિલિટી આપી શકશે, ભલે એનો બીજો ઉપયોગ કરે, ચિંતા ના કરો.
વધુમાં હાજર સરપંચોને હર્ષદ વોરા દ્વારા સરકારી યોજના અને ગામડાઓના સર્વાંગી વિકાસ માટેના વિવિધ મુદ્દા પર વિસ્તૃત માહિતી આપી હતી, તેમજ ગામોના નક્કર આયોજન બનાવવા પર પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન મિત્તલ સુતરિયા, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને field staff, Narottam Lalbhai rural development fund દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર સફળ ગ્રામ પંચાયતોના સરપંચો દ્વારા માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવી હતી. કાર્યક્રમ “આત્મનિર્ભર ગામથી વિકસિત સાબરકાંઠા મંથન કાર્યક્રમ” સફળ રહ્યો હતો અને આગામી સમયમાં ગ્રામ પંચાયતો દ્વારા ઉદાહરણરૂપ વિકસિત ગામો બનાવવા માટે શપથ લીધા હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.